આગામી લોકસભાની ચૂંટણીઓની તારીખ ગમે ત્યારે જાહેર થાય તેવી શક્યતાઓ છે, ત્યારે ભાજપ દ્વારા પાટણ લોકસભા બેઠક માટે ઉમેદવાર નક્કી કરવા માટે ત્રણ નિરીક્ષકોની ટીમ મંગળવારે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવી પહોંચી હતી. સેન્સ પ્રક્રિયામાં ભાગ લેનારા મોટાભાગના હોદ્દેદારોએ પાટણ બેઠક ઉપર સ્થાનિક અને નવા ઉમેદવારને મૂકવા માટેની લાગણી માંગણી સાથે પોતાના અભિપ્રાય આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપા દ્વારા ગુજરાતની તમામ છવ્વીસ બેઠક કબજે કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર લોકસભાના ઉમેદવાર નક્કી કરવા માટે દરેક શહેરમાં હોદ્દેદારો અને દાવેદારોની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પાટણ ખાતે મંગળવારે ત્રણ નિરીક્ષકોમાં પૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ કાકડિયા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ અને પૂર્વ ધારાસભ્ય અને ભાજપ પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલે એમની સાથેની ટીમ આવી પહોંચી હતી. પાટણ લોકસભાની ટિકિટ માટે દાવેદારી નોંધાવનાર દાવેદારોમાં પાટણ સાંસદ ભરતભાઈ ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, વિનયસિંહ ઠાકોર, નંદાજી ઠાકોર, દિલીપજી ઠાકોર, સોનલબેન દિલીપજી ઠાકોર, પુષ્પાબેન ઠાકોર, ભારતસિંહ ભટેસરિયા, નટુજી ઠાકોર, ડોક્ટર વ્યોમેશભાઈ શાહ સહિતનાઓએ પોતાના બાયોડેટા સાથે સેન્સ રજૂ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. પાટણના પૂર્વ સાંસદ અને આગામી લોકસભાની ચૂંટણીમાં દાવેદારી નોંધાવનાર ભરતસિંહ ડાભીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવશે તો સાત લાખથી વધુ મતોથી જીતવાનો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો.
આજે પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે.
આપે ઉમેદવારી નોંધાઈ છે?
હા, મેં ઉમેદવારી નોંધાઈશ.
ફરીથી પાર્ટી આપને ટિકિટ આપશો તો આપણે ચૂંટણી લડશો?
ચૂંટણી લડીશું અને સાત લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
તો પાટણના જાણીતા ગાયનેક ડોક્ટર ડોક્ટર વ્યોમેશભાઈ શાહે પણ પોતાની દાવેદારી નોંધાવ્યા બાદ મીડિયાને જણાવ્યું હતું કે જ્યારથી સમજણો થયો ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. લોકસેવાના અનેક કાર્યો કર્યા છે, ત્યારે પરિવારની જવાબદારીમાંથી મુક્ત થયો હોય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશ સેવાના કાર્યોમાં સહભાગી બનવા ટિકિટની માંગણી કરી હોવાનું જણાવ્યું હતું.
બસ એક શિક્ષિત, જાગૃત કાર્યકર તરીકે મારી ઈચ્છા છે, જો પાર્ટી મને તક આપે તો આવી સારી પાર્ટીના પાર્ટ તરીકે મારે તો મોદી સાહેબના વડપણ હેઠળ મારે ખૂબ જ કામ કરવું છે સમાજ સેવાનું. મારી સામાજિક જવાબદારીઓ ઘરની પણ પૂરી પૂરી થઈ છે, એટલે હું ફ્રી છું. એટલે મારે પાંચ વર્ષ સેવા કરી અને આગળ આ પૂરું ભાથું બાંધવું છે અને એક મારો મેચ્યોર નિર્ણય છે. જો મને પાર્ટી તક આપશે તો હું ચોક્કસ આમાં ચોવીસ કલાક ઇન્વોલ્વ રહીશ અને મારી ઘટતું કરીશ. હું વ્યવસાય ડૉક્ટર ભલે છું, તો સેવાભાવીનું કામ કર્યો એ હંમેશા કરતો જ આવ્યો છું. કેટલા પાંત્રીસ જેટલા સમૂહ લગ્ન કરાવ્યા, બાળકોને ભણાવ્યા, સ્કૂલો ચલાવું છું, એ બધું મને ગમે તે શોખ છે મારો. હું કે એના માટે નથી કહેતો કે મને ઉપકાર કરી રહ્યો છું, પરંતુ હજી આગળ વધારે જવાની ઈચ્છા છે. અને હવે મારો દીકરો મારો તૈયાર થઈ ગયો છે, મારા વાઈફ તૈયાર થઈ ગયા છે, એટલે મારી હવે એઝ અ ડૉક્ટર તરીકે જરૂર નીકળી જવું તો ચાલે એવું છે. માટે હું સેવામાં પડવા માગું છું. અને મોદી સાહેબ જેવો પ્રચંડ તાકાતવાળા માણસ જોડે કામ કરવાની જે મને આનંદ આવશે એની એની વિચિત્ર આનંદ છે, ખૂબ જ સારો આનંદ છે મારો. લગભગ એસએસસીમાં હતો ત્યારે સોળ વર્ષની ઉંમરથી જોડાયો છું.
ભારતીય જનતા પાર્ટી ના અમે કાર્યકર્તા છીએ, ત્રણેય જણા, રઘુભાઈ, બેન અને વલ્લભભાઈ કાકડિયા. અમને ભારતીય જનતા પાર્ટીએ અહીંયા લોકસભાના એક ઉમેદવારો નક્કી કરવા માટે, એટલે સેન્સ પ્રક્રિયા માટે પાર્ટીએ મોકલેલા છે. એટલે સેન્સ પ્રક્રિયાનું કામ ચાલુ છે. જનરલી રીતે આ કામગીરી લગભગ પૂરી થવા આવી છે. એ અમારો વિષય જ નથી, એટલે તમે એનો વિષય જ નથી અમારો.
પ્રક્રિયામાં કેટલી પેનલમાં નામ નક્કી કરવામાં આવશે અને ક્યાં મોકલવામાં આવશે?
એ આ આમાં એ પાર્ટીનો વિષય છે. અમારે તો ખાલી અહીં નામ જેના આવે એના નામ આપવાના, લેવાના છે અને બાકી ક્યાં નક્કી કરવાનું તો એ તો પ્રદેશમાં અને કેન્દ્રમાં થશે.
આ યાદી ક્યાં મોકલવામાં આવશે? યાદી યાદી
યાદી પ્રદેશમાં જાય, ત્યાંથી કેન્દ્રમાં જાય, બસ.
અત્યાર સુધી કેટલા નામ આવે છે?
કેટલા નામ આવ્યા છે અત્યાર સુધીમાં?
કોઈ નામ હજી આ આમાં નામ આ અમારું કંઈ નામનું કોઈ નક્કી નથી હોતું. કાર્યકર્તાઓ આવે છે અત્યારે, કોઈ બીજા કોઈ નામો નથી.
આ સાંસદ કોઈ ચાલુ હોય એવા કોઈ?
એ તો ચાલુ હોય તો આવે જ ને, આવીને ગયા, આવી ગયા એ બી.